ઘટનાને લઈને રઘુવંશી સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. ન્યાય માટે પીએમઓ સુધી લડત લડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દીકરીને ન્યાય અપાવવા હવે સમાજ એ આગળ આવશે.
સમાજમાં બધી રીતનો રોષ જોવા મળ્યો છે અને આવતા સમયમાં અમને ન્યાય નહીં મળે તો આજથી અમે સોશિયલ મીડિયા ઉપર અમારું ગ્રુપ અને અભિયાન ચાલુ કર્યું છે.
ગંભીર અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો ખરેખર સમાજમાં નારાજગી થાય જ કે આવડી દીકરીને આટલી લડત આપવી ન પડે, પણ નથી આપતા ન્યાય આપણને. એટલે આ અત્યારે અને હવે હજી આના પછી એ રઘુવંશી સમાજના પગલા બહુ આકલા હશે, હું હજી તમને કહું છું.
સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં થોડા દિવસ પહેલા યુનિવર્સિટી રોડ પર થયેલા અકસ્માત મામલે હવે રઘુવંશી સમાજ જે છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. જે રઘુવંશી સમાજની એક દીકરી કે જે ધ્રુવી કોટેચા, એમનું મોત થતા તેમને ન્યાય નથી મળ્યો તેવી માંગ જે છે, એમને ન્યાય મળે તેવી માંગ રઘુવંશી સમાજ એ સતત કરી રહ્યો છે. પરિવાર બાદ હવે સમાજ મેદાને આવ્યો છે. મૃતકના પરિવારના સમર્થનમાં સમાજ જે છે તે મેદાને આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો ઘટનાને લઈને રઘુવંશી સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. આજે સૌ એ રઘુવંશી સમાજના આગેવાનો એકઠા થયા હતા. ન્યાય માટે પીએમઓ સુધી લડત લડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. દીકરીને ન્યાય અપાવવા હવે સમાજ એ આગળ આવશે. તો સાથે જ વાત કરવામાં આવે તો એક વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે, જેની અંદર ન્યાય માટે ચર્ચા કરવામાં આવશે. એ ગ્રુપની અંદર વાતો કરવામાં આવશે કે હવે રણનીતિ કેવી રીતે ઘડવી અને જે આરોપી છે તેને છોડી દેવામાં આવ્યા છે એમની ઉપર કડક કાર્યવાહી કેવી રીતે થાય તેવી માંગ જે છે તે વોટ્સએપ ગ્રુપની અંદર કરવામાં આવશે અને અલગ અલગ રીતે એ આવેદનપત્ર પણ આપવામાં આવશે કે વહેલામાં વહેલી તકે જે આરોપીને છોડવામાં આવ્યા છે તેમને પકડી અને તેમની ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે અકસ્માતમાં ધ્રુવી કોટેચા નામની યુવતીનું એ કરુણ મોત જે છે તે નિપજ્યું છે. આ બંને દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે કે જ્યાં એક અકસ્માતના સીસીટીવી છે કે જ્યાં એક મહિલા કાર ચાલક કે જેમણે ધ્રુવી કોટેચાને કચડી અને ત્યાં રોડ પર જ એમનું મોત થયું હતું અને માતા એમની પાછળ બેઠા હતા ગાડીમાં, તેમને ગંભીર ઈજા પહોંચી હતી. એ હજુ પણ હોસ્પિટલની અંદર એ દાખલ જોવા મળી રહ્યા છે. ત્યારે એમની દીકરીના અંતિમ સંસ્કાર વખતે પણ માતા જે છે તે ન પહોંચી શક્યા અને હોસ્પિટલની અંદર એ બેડ રેસ્ટ જોવા મળી રહ્યા છે, સારવાર એમની ચાલી રહી છે. ત્યારે એમની દીકરીનો ફોટો પાસે રાખી અને સતત એમની દીકરીને યાદ કરી રહ્યા છે અને હવે એ જે પરિવાર છે એમના સમર્થનમાં આખો સમાજ જે છે તે આવ્યો છે, તો બીજી તરફ દીકરીના જે પિતા છે તેમણે સીજેઆઈને પત્ર પણ લખ્યો છે અને ન્યાયની માંગણી પણ જે છે તે કરવામાં આવી છે. ત્યારે આજે એમના સમાજના આગેવાનો છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને ન્યાયની વાત કરવામાં આવી હતી. સાંભળો એ સમાજના આગેવાનોને પણ કે તેમણે ધ્રુવી કોટેચા અકસ્માત કેસને લઈને સરકાર સામે શું વ્યથા વ્યક્ત કરી.
બહુ દુઃખ મને કહેવું પડે છે કે મારી દીકરીને જે આટલું ખરાબ રીતે કૃતિકાબેન ધવલભાઈ શેઠે જે એક્સિડન્ટ કર્યું છે અને જેના માટે ન્યાય માટે મારે અત્યારે તમારા બધાનો સહારો લેવો પડે છે. ખરેખર આ વસ્તુમાં પોલીસ કે જે કોઈ કલમ એકદમ હળવી લગાડી છે, બરોબર. મારી પાસે અત્યારે આ તમારા લોકો મીડિયાનો સહારો લેવા સિવાય કોઈ બીજો રસ્તો નહોતો, એટલે હું તમારો લોકોનો સંપર્ક કર્યો છે. હવે જો હજી અમને ન્યાય કલમ એને જે કાયદા મુજબ નહીં લાગતી હોય તો અમે હજી કાનૂની લડત આપી અને અમે જે જોગવાઈ મુજબ, કાનૂનની જોગવાઈ મુજબ જે કાંઈ કલમ લાગવી જોઈએ એ લગાડવાની અમે પૂરેપૂરા મરણીય પ્રયાસ કરશું.
ખાસ તો વોટ્સઅપ ગ્રુપ બન્યું છે.
રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે, તેને કઈ રીતે જુઓ?
સાહેબ, રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળે જ ને સાહેબ. રઘુવંશી સમાજની દીકરી હતી, બરોબર છે, આવડી નાનકડી દીકરી, સાડા ચૌદ વર્ષની દીકરી, બરોબર, અને એનું આ રીતના ગંભીર અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો ખરેખર સમાજમાં નારાજગી થાય જ કે આવડી દીકરીને અને એને ન્યાય નથી મળતો એટલે મોટી નારાજગી છે. જો હમણાં એને ન્યાય મળતો હોત તો એમ થાત કે ના, ખરેખર આ આપણે આ દીકરી માટે આટલી લડત આપવી ન પડે, પણ નથી આપતા ન્યાય આપણને, એટલે આ અત્યારે. અને હવે હજી આના પછી એ રઘુવંશી સમાજના પગલા બહુ આકલા હશે, હું હજી તમને કહું છું, બરોબર. એટલે દિવસે દિવસે જે કાંઈ અમારા કાર્યક્રમો થશે એ અમે હું તમને જાણ કરતા રહેશું.
તમે એવું માનો છો કે પોલીસ છે તે પૈસાના જોરે કામ કરી રહી છે અને એટલે જ તમારો કેસ છે તેને લૂલો લંગડો કરી નાખ્યો છે?
સ્પાઈ બાબા, સ્પષ્ટ દેખાય છે કે આ પાંચને પાંચે કોર્ટમાં હાજર થાય છે અને પાંચને પિસ્તાલીસે એને જામીન મળી જાય છે, તો આ ગોઠવણ નહીં તો શું? અને તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ હોય, તમને ખબર છે કે ગોઠવણ ગોઠવણ કઈ રીતે થઈ શકે. તો હવે આનાથી વિશેષ તો હવે હું તમને મારે તમને સ્પષ્ટ શબ્દમાં શું કહેવું એમ.
સમાજમાં બધી રીતનો રોષ જોવા મળ્યો છે અને આવતા સમયમાં અમને ન્યાય નહીં મળે તો આજથી અમે સોશિયલ મીડિયા ઉપર અમારું ગ્રુપ અને અભિયાન ચાલુ કર્યું છે. આવતા દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમે પીએમઓ ઓફિસ લગી રજૂઆત કરશું અને કાયદાકીય લડત પણ આપશું. જે કોઈ હળવી કલમ લગાડી અને જે કોઈ પોલીસે અમારી સાથે અન્યાય કર્યો છે એને અમે ક્યાંય છોડશું નહીં અને આ લડતમાં અમે ક્યાંય પાછા પડશું નહીં. પીએમઓ ઓફિસ લગી રજૂઆત કરશું અને આવતા દિવસોમાં આશ્ચર્યજનક કાર્યક્રમ પણ આપશું.
સમાજમાં તો દુઃખની લાગણી છે, પરિવાર ઉપર કેવો આઘાત?
પરિવાર પરિવાર ઉપર જે વજ્રઘાત પડ્યો છે અને જે ચૌદ વર્ષની છોકરીનો બનાવ બન્યો છે, હજી એની માતા સંપૂર્ણ હોશમાં નથી અને પરિવાર ઉપર ખૂબ જ દુઃખ આવી પડ્યું છે.